કોઈ વ્યક્તિને આપઘાત કરવાનો વિચાર ક્યારે આવે, જ્યારે તેની પાસે કોઈ રસ્તો બચ્યો ના હોય. પરંતુ મનુષ્ય જીવન ખૂબ કિંમતી છે, જીવનનો આ રીતે ત્યાગ કરવો તે યોગ્ય નથી. જીવનમાં એવી કોઈ મુશ્કેલી નથી જેનો કોઈ ઉકેલ ના હોય, પરંતુ આવેશમાં આવી ક્યારેય કોણ શું કરી નાખે તે કોઈ જાણતું નથી. આવું જ કંઈ વડોદરામાં બન્યું છે, જ્યાં એક યુવકે પોતાના મોબાઇલ ફોનમાં સ્યૂસાઇડ નોટ લખી લમણે બંદુક મુકી ગોળી મારી મોતને વ્હાલું કર્યું. આ મોબાઇલ ચેટ પોલીસને મૃતકના મિત્ર પાસેથી મળતા તે દિશામાં તપાસ હાથ ધરી છે. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર, કોયલી ગામ ખાતે રહેતા સમીર મકસુદ રાઠોડ ગુમ થયો હતો, જેને લઈને પોલીસ દ્વારા તેની ભાળ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. દરમિયાન આજે બપોરે મીની નદી પાસેથી યુવકનો ગોળી મારેલી હાલતમાં મૃતદેહ નંદેસરીની મીની નદી પાસેથી મળી આવ્યો હતો. વાતની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસ કરતા યુવકના મૃતદેહ પાસેથી એક બંદૂક પણ મળી આવી હતી. તેમજ એક ફોન પણ મળી આવતા તેની તપાસ કરતા મોબાઈલમાં લખેલી સુસાઇડ નોટ પણ પોલીસને મળી આવી હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર, મૃતક સમીર રાઠોડના મોબાઈલની પોલીસે તપાસ કરતા તેમાંથી સુસાઇડ નોટ મળી આવી હતી. આ સુસાઇડ નોટ ગત તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બાદ ત્રેવીસ ફેબ્રુઆરી અને છેલ્લા ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ લખી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઉપરાંત સમીરે આપઘાત કરતા પહેલા તેના માતા પિતા અને પોલીસ તથા લાસ્ટ નામથી સંબોધી લખાણ લખ્યું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.